આ રોટલી, રોટલા,
રોટલા, ભરેલા રીંગણા બટેટાનું શાક,
હા હા હા, તમે હલાવો એટલે ખબર પડે અંદરથી જે આમ રીંગણા લાગે છે એકદમ દેશી, જોરદાર,
ગરમા ગરમ ખીચડી,
ગરમા ગરમ ખીચડી. અને આ ક્યાં સુધી ચાલુ હોય?
દૂધ ને છાશ,
જ્યાં સુધી માણસો આવે ત્યાં સુધી. માણસો રસ્તામાં કોઈને વચ્ચે ભૂખ લાગે તો.
હમ હમ
અને આ લગભગ એંસી થી સો જેટલા લોકો સેવા કરે છે.
અચ્છા, આઈસ્ક્રીમ અને ઠંડા પીણા.
આઈસ્ક્રીમ, ઠંડા પીણા, ઠંડી છાશ.
હમ તો સેવા એવું જરૂરી નથી કે લોકોના પેટનો અગ્નિ ઠારીને જ સેવા કરી શકાય, પણ અહીંયા સેવા અલગ રીતની પણ છે. તમે જો અહીંયા મસાજરની પણ પૂરી વ્યવસ્થા છે અને અહીંયા ફૂટ મસાજર છે, અહીંયા વાઇબ્રેટર્સ પણ રાખ્યા છે, એના ઉપર ઊભી ઊભા રહી અને આખા દિવસનો થાકોડો જે છે એ દૂર કરી શકાય. પગમાં માલિશ પણ કરી દેશે લોકોને અને સાથે સાથે મેડિકલની સુવિધાઓ પણ અહીંયા ઉપલબ્ધ હોય છે. હું અત્યારે આવી ગયો છું મોરબી બાયપાસ અને અહીંયા મોરબી બાયપાસમાં તમે રાજકોટ રોડ ઉપર આવી જાઓ એટલે ઘણા બધા તમને રસ્તામાં કેમ્પો જોવા મળી જશે. એમાંથી આ એક પાર્ટી પ્લોટ છે. શું નામ છે અહીંનું? કામધેનુ party plot. અને અહીંયા માતાજીનો તમે આ જો મંડપ છે. મેં એવા પણ કેટલાક પદયાત્રીઓ જોયા છે કે જે રસ્તામાં જ્યાં જ્યાં માતાજીની સેવા કરનારા કેમ્પો આવે ને ત્યાં માતાજીનો માંડવો હોય એટલે ત્યાં પણ પગે લાગીને આગળ વધે. એટલે એવું નથી કે માતાજીના દર્શન મઢમાં જ કરવા, રસ્તામાં પણ બધે માતાજીના દર્શન કરીને આગળ વધનારા પદયાત્રીઓ પણ મેં જોયા. સામાન્ય રીતે પગપાળા રોજના વીસથી પચીસ કિલોમીટરની એવરેજ પકડીને ચાલનારા પદયાત્રીઓ સાંજ પડે અને એના પગ જે દુખતા હોય અથવા એ વીસ પચીસ કિલોમીટર પૂરા કરે ત્યાં એના જે પગ દુખતા હોય એના પગને રાહત આપવા માટે અને થોડું એની અંદર વધારે જુસ્સો ચડાવવા માટે આ પ્રકારના અમુક જગ્યાએ વાઇબ્રેટર્સ, અમુક જગ્યાએ આ રીતે મસાજર્સ આ રાખેલા હોય છે, જેથી કરીને પદયાત્રીઓ જે છે એને થોડું રિલેક્સ ફીલ થાય. તમે જુઓ, શરીરમાં લોહીનું પરિભ્રમણ જે છે એ આ વાઇબ્રેટરને કારણે થોડું વધારે તેજ થાય અને પદયાત્રીઓ જે છે એનો થાકોડો પણ આ વાઇબ્રેટર્સને કારણે અને મસાજર્સને કારણે ઓછો થતો હોય છે. આ રોટલી, રોટલા,
રોટલા, ભરેલા રીંગણા બટેટાનું શાક,
હા હા હા, તમે હલાવો એટલે ખબર પડે અંદરથી જે આમ રીંગણા લાગે છે એકદમ દેશી, જોરદાર,
ગરમા ગરમ ખીચડી,
ગરમા ગરમ ખીચડી. અને આ ક્યાં સુધી ચાલુ હોય?
દૂધ ને છાશ.
જ્યાં સુધી માણસો આવે ત્યાં સુધી ચોવીસ કલાક.
અચ્છા, એટલે પાછું બનતું જ રહેશે.
હા, બંધ.
લાઈવ લાઈવ બનાવવાનું.
લાઈવ બનાવવાનું છે અને રાતે બાર એક વાગ્યા સુધી ચાલુ જ હોય છે.
હા હા હા, જમવાનું રાત્રે બાર એક વાગે, પછી નાસ્તાનું કેટલા વાગે હોય છે?
એ રાતે નાસ્તો ગાંઠિયા છે, એવી રીતે આપણે પૌવા છે, એવી રીતે નાસ્તો અમુક અમુક
હમ અહીંયા કેટલા દિવસ સુધી તમને લાગે છે કે ટ્રાફિક રહેશે ઉપર જવાવાળો?
સોળ તારીખ સુધી ગણતરી છે મારી.
સોળ તારીખ સુધી રહેશે અહીંથી.
હા,
અને જો લોકલ જે છે ટંકારા અને આની આજુબાજુના લજાઈના અને એ બધા લોકો એ ક્યારે ચાલુ કરતા હોય છે પદયાત્રા?
એ બે દિવસ પછી કરે.
બે દિવસ પછી જ, એટલે હજી બે દિવસ ત્રણ દિવસ તો રહેશે તમારે ત્યાં અહીંયા. ઓકે. અને બીજી કઈ કઈ ફેસિલિટીઝ છે અહીંયા?
આ કેમ્પ શરૂઆતમાં આઠ વર્ષથી આપણે કાર્યરત છીએ, આ નવમું વર્ષ છે.
ઓકે.
પદયાત્રીઓને અલ્પાહાર, ઠંડુ ખાવા પીવાનું આવું બધું મળતું રહે છે.
હમ
પણ આ અમારા કેમ્પની વિશેષતા એ છે કે ખાસ મેડિકલ સહાય અમે અમે એક અહીં મેડિકલ ટીમ ડોક્ટરો સાથે સ્ટેન્ડ બાય રાખી છે.
હમ
એ મેડિકલ ટીમ અમારી પદયાત્રીઓના પગમાં પડતા ફોડલાઓ એમાંથી ફોડી અને અમારી સાથે ગરબે રમી જાય એવો એનો પગ કરી દઈએ એવી એક વ્યવસ્થા ખાસ કરીને અહીંયા અમે એક ઉપલબ્ધ કરાવી છે.
હમ અરે વાહ, ક્યાં વાત હે.
વિશેષ વધારેમાં તમને બતાવીએ તો આરામ કરવા માટેની વ્યવસ્થા છે.
ઓકે. અત્યારે અંદર
પદયાત્રીઓને સ્નાન કરવું હોય તો એની માટે પણ વ્યવસ્થા છે.
જી,
ગરમ પાણી પણ મળી રહેશે, એને શરીરને અનુકૂળ ભોજન પણ મળી રહેશે એવી વ્યવસ્થા છે.
એટલે આજના લોકો તો રોકાવાની જગ્યાએ મોટાભાગના લોકો અહીંથી ચાલવા માંડ્યા છે રાત્રે.
હા,
મોટાભાગે લોકો ચાલવાનું ક્યારે પસંદ કરતા હોય છે?
મોટા ભાગે રાતના સમયે ઠંડક જેવું વાતાવરણ હોય ત્યારે, તડકા જેવું વાતાવરણ હોય ત્યારે એને પગમાં ચાલવામાં તકલીફ પડે છે, એટલા માટે આરામ આરામ કરે.
દિવસના અહીંયા આરામ કરતા હોય, બરાબર. અને નોર્મલી વીસ કિલો વીસ એક કિલોમીટર લોકો ચાલીને પાછા નવા એવરેજ વીસ કિલોમીટર.
બસ બસ એવરેજ એવડી આવે.
ઓકે. આ જગ્યાએથી થોડાક આગળ વધતા જ, એટલે કે આ રાજકોટ વાળો હાઈવે કહેવાય, મોરબી બાયપાસ રાજકોટ હાઈવે, અને ત્યાં માળિયા જતો રસ્તો જે છે એ માળિયા જતા રસ્તે ચડ્યા પછી પદયાત્રીઓએ થોડું વધારે સાવચેત રહેવાની જરૂર હોય છે, કારણ કે આ જે માળિયાવાળો હાઈવે છે તમે આ જોઈ રહ્યા છો અહીંયા પુલ સામે દેખાય છે, અહીંયાથી લેફ્ટ સાઈડ પદયાત્રીઓએ, મોરબીથી આવતા પદયાત્રીઓએ લેફ્ટ રહેવાનું હોય છે, જેથી કરીને માળિયા અને સામખિયાળીવાળા રસ્તે આગળ વધી શકે. આ રસ્તો ખૂબ જ હેવી વાહનોથી લોડેડ હોય છે. આ રસ્તા ઉપર ભારે વાહનોની સંખ્યા પણ વધારે હોય છે અને સ્પીડ પણ વધારે હોય છે, એટલે ખાસ સાવચેતી રાખવાની જરૂર છે. અહીંથી થોડા કિલોમીટર આગળ જશો એટલે આ લક્ષ્મીનગરનો કેમ્પ જોવા મળશે, જે છેલ્લા બે વર્ષથી આયોજિત થાય છે. અહીંયા પદયાત્રીઓને આરામની, ખાવા પીવાની, ચોવીસ કલાક ચા પાણી નાસ્તાની પણ સુવિધાઓ આપવામાં આવે છે. આમ તો ભાદરવા મહિનાના કપરા તડકાની અંદર ક્યારેક ક્યારેક પદયાત્રીઓ જે છે એની ચાલવાનો પ્રેફરન્સનો ટાઈમ જે છે એ થોડો ચેન્જ થઈ જતો હોય. હવે મોટાભાગના પદયાત્રીઓ સાંજે પછી ચાલવાનું વધારે પસંદ કરતા હોય છે, કેટલાક પદયાત્રીઓ રાત્રે ચાલવાનું પસંદ કરતા હોય છે, તો કેટલાક વહેલી સવારથી બપોર સુધીમાં મોટાભાગનો ટાઈમ ખેડી લેતા હોય છે. પણ હા, મોટાભાગના કેમ્પની અંદર આ રીતે ગરમ પાણીની સુવિધાઓ પણ હોય છે, જેથી કરીને પદયાત્રીઓ પગ ઝારી શકે.
ગરમ પાણી અને લીમડો રાખ્યો છે. ગરમ પાણી અને લીમડા સાથેનું ગરમ પાણી, જેથી કરીને પગ ચાલી શકે, લોકોનો થાકોડો દૂર રહી શકે.
લીમડાવાળું આ જે ગરમ પાણી છે એનાથી એને રાહત પણ થોડી થાય.
તો Gujju box આપનું સ્વાગત છે. હું છું સમીર અને મોરબી હાઈવે ઉપરથી સીધો આવી ગયો છું આ માળિયા રોડ ઉપર. આ લક્ષ્મીનગરનો કેમ્પ કહેવાય છે. અહીંથી ત્રીસ કિલોમીટર છે માળિયા, અને એવું કહેવાય છે કે લગભગ બસો પંચાવનથી સાઠ કિલોમીટરનું ડિસ્ટન્સ છે અહીંથી માતાના મઢનું. એટલે ઓલમોસ્ટ છ એક દિવસ તો હજી અહીંથી પદયાત્રીઓને પહોંચતા લાગશે. મોટાભાગના પદયાત્રીઓ રાત્રે ચાલવાનું રાખતા હોય છે, પણ બધા પદયાત્રીઓને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ માળિયા રોડ જે છે અહીંથી સામખિયાળીના પુલ સુધી ટ્રાફિક બહુ જ ભયંકર રહેતો હોય છે. એટલા કન્ટેનર્સ હોય છે, એટલા કાર્ટેનર્સ હોય છે, એટલા ડમ્પર્સ હોય છે અને એટલા બીજા ટ્રક્સ હોય છે, એટલી મોટી લક્ઝરિયસ બસો હોય છે. તો મહેરબાની કરીને ચારે પીઠમાં અને પાછળ બેગમાં રેડિયમના સ્ટીકર્સ લગાડે અને ખૂબ જ કોર્નરમાં ચાલે, કારણ કે અહીંથી ઘણી વખત મોટા વાહનો જે છે એ લેફ્ટ સાઈડમાંથી પણ સ્પીડમાં ઓવરટેક કરતા હોય છે. આ રસ્તો ગજબ છે, એટલે અહીંથી તો ખાસ ચેતતા રહે. ભલે મોરબી સુધી કદાચ એ લોકોને એટલી ટ્રબલ ન પડી હોય, પણ આ માળિયાવાળો રસ્તો ચડ્યા પછી સામખિયાળી અને ભચાઉ સુધી ટ્રાફિક જે છે એ ધાયરા બારનો હેવી રહેવાનો છે. એટલે આ આટલા વર્ષોનો મારો અનુભવ બોલે છે, એટલા માટે હું તમને કહી દઉં છું કે અહીંયા એક્સ્ટ્રા સાવચેતી રાખે, અને એમાં પણ સુરજબારી પુલ ઉપર તો પુષ્કળ સાવચેતીની સાથે ચાલે. અને ખાસ કરીને રેડિયમના સ્ટીકર્સ પોતાની બેગ ઉપર, પોતાની સ્ટીક ઉપર, પોતાના ટી શર્ટમાં કે શર્ટમાં પાછળના ભાગ ઉપર, ઇવન બને તો પોતાના ફૂટમાં નીચેના ભાગમાં પણ પાછળના ભાગમાં રેડિયમના સ્ટીકર્સ લગાડે. મિત્રો, શું નામ તમારું?
રાજુભાઈ.
રાજુભાઈ, આ પ્રકારની માનતા રાખી છે?
હા,
શું
હા, માનતા છે,
શું માનતા છે જરા જણાવશો?
બેબીની માનતા છે.
અચ્છા, બેબીની માનતા. એટલે આ સાંકળ બાંધી અને આંખે પાટા બાંધીને?
સાંકળ બાંધીને, આંખે પાટા બાંધીને નવા અવતારે દીકરી પાછી આવી.
હા હા,
આપણે મારા ભાઈની દીકરી નવા અવતારે પાછી આવી.
હે, અરે વાહ. અને ક્યારથી શરૂ કરી હતી અને હવે કેટલા દિવસમાં પૂરી કરશો ત્યાં પદયાત્રા?
સો સાત દિવસ
સાત દિવસમાં. પહેલી પદયાત્રા છે તમારી
પહેલે ના, ઘણા વર્ષોથી આવું, પણ આ આવી રીતની માનતા પહેલી વાર, પહેલી વાર.
આ રીતે પહેલી વખત એમ? પછી તમારા સહયોગમાં કોણ કોણ મિત્રો બધા ભેગા આવ્યા છે
હા, ચાર પાંચ જણા છે.
એમ? અને આ સાંકળનું વજન કેટલું છે અંદાજે?
દસ કિલો, દસ કિલો.
દસ કિલો? એટલે ઉતારવાની જ નહીં, માતાજીની સામે જ ઉતારશો એમ?
નહીં ઉતારવાની માતાજીને. આમ ગંગિયાવદર, ગંગિયાવદર, વાંકાનેર.
કયા ગામથી આવો છો? હે, તાલુકો વાંકાનેરથી આવો છો? તો કેટલા દિવસે પહોંચ્યા અત્યાર સુધીમાં?
અહીં એક દિવસ થયો, સવારે સાડા નવે નીકળ્યા.
એક દિવસની અંદર પહોંચી ગયા એમ? અચ્છા, આની પહેલા કેટલી પદયાત્રા કરી છે?
હા, તો યાદ નથી, બહુ ઘણા વર્ષોથી આવું.
નથી યાદ. ઘણા વર્ષોથી કરો છો?
હા,
અરે વાહ, પણ આ વખતે થોડી વધારે આકરી લીધી એમ માનતા.
હા.
જય માતાજી.
જય માતાજી.
હા, આપણું નામ કહેશો?
યોગેશભાઈ.
યોગેશભાઈ, આ એકચ્યુઅલી એક્ઝેક્ટ લોકેશન કયું કહેવાય અને કેમ્પ કોનો છે?
આ લક્ષ્મીનગર ગામથી એક અડધો કિલોમીટર આગળ અન્નપૂર્ણા હોટલની બાજુમાં.
જી, બરાબર. અને અહીંથી માતાના મઢ કેટલું ડિસ્ટન્સ થતું હશે?
અહીંથી માતાના મઢ બસો સાઠ જેવું થતું હશે.
એકસો સાઠ કિલોમીટર જેવું. બસો સાઠ કિલોમીટર, બસો સાઠ કિલોમીટર.
બસો સાઠ બસો સાઠ.
ઓકે. અને કેટલા વર્ષોથી આપણે આ કેમ્પ કરીએ છીએ?
એ આપણું આ ત્રીજા વર્ષનું મંગળ પ્રારંભ થઈ રહ્યો છે.
વાહ, કેટલા દિવસથી ચાલુ છે આપણે અહીંયા?
આપણે આ બીજો ત્રીજો ત્રીજો દિવસ,
બીજો દિવસ. અને હજુ કેટલા તમને લાગે કેટલા દિવસ સુધી ફ્લો રહેશે?
હજી ચાર દિવસ ચાલુ રાખશું.
ચાર દિવસ ફ્લો રહેશે. વાહ. અંદાજે તમે આમ તો બીજું વર્ષ છે એટલે બહુ તરત અંદાજો ન આવે, પણ છતાં કેટલા માણસોની આમ તૈયારી રાખીને
આશરે અઢીસો ત્રણસો માણસો હા નીકળે છે.
પર ડે આવી શકે? શું છે આપણે સેવા શું શું કરીએ છીએ?
સેવામાં આપણે જમવાડવામાં સાદું જમવાડવાનું છે, શાક, રોટલા, દૂધ, છાશ, બસ.
જી જી, હમ
પ્રસાદમાં મીઠાઈ છે.
બરાબર. અને સવારના નાસ્તો ને બધું હોય છે?
સવારમાં ચા, પાણી, નાસ્તો.
જી. વધારે ફ્લો કેવા ટાઈમે હોય છે દિવસ આખા ચોવીસ?
વધારે ફ્લો રાતના ટાઈમે હોય છે.
રાતના ટાઈમે હોય છે.
રાતના માટે
તો રાત્રે પબ્લિકની સુવિધા માટે કંઈ કર્યું છે આપણે?
રાતના સુવાની સુવિધા છે, આરામદાયક
કુલર ને બધું રાખ્યું છે?
કુલર છે, પંખા છે, ગરમ પાણીના હાથ પગ ધોવા એવી સુવિધા છે, મેડિકલ સુવિધા છે.
જી. રાત્રે પણ આપણું રસોડું ચાલતું રહે છે ને?
રાતે પણ રાતે ચાલુ રાખી છે.
બરાબર. જય માતાજી.
જય માતાજી, જય.
તો આ છે લક્ષ્મીનગરનો કેમ્પ.